મા અંબાના પ્રસાદમાં ભળ્યો આદિજાતિના લોકસંગીતનો લહેકો. અંબાજી પ્રસાદ ઘર, જે રોજગારી, ભક્તિ અને પરંપરાનું અનોખું સંગમ છે, ત્યાં ૭૦૦થી વધુ આદિવાસી બાંધવો માટે માતાજીની સેવા બની રોજગારીનો માર્ગ પણ ઊભો કરાયો છે. ત્યારે પ્રસાદ ઘરમાં મોહનથાળ મહોત્સવમાં ગુંજી ઉઠ્યો છે ભક્તોનો નાદ. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાજ જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળા માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું અવિરત વિતરણ થઈ રહ્યું છે. અંબાજી મેળામાં 1000થી 1200 જેટલા ઘાણનો પ્રસાદ બનાવવામાં આવે છે. ત્યારે આ મહામેળો સ્થાનિક આદિવાસી લોકોના રોજગારીનું પણ સાધન છે. અંબાજી પ્રસાદ ઘરમાં ૭૦૦થી વધારે આદિવાસી બાંધવો મા અંબાના ધામનો પ્રસાદ બનાવીને હોંશે હોંશે વિતરણ કરી રહ્યા છે. ચાલતી આ પ્રસાદ બનાવવાની પ્રક્રિયા વચ્ચે આદિવાસી બાંધવોમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આદિવાસી લોકબોલીમાં ગવાતા માતાજીના લોકગીતો ગાઈને મા અંબાની સેવા સાથે ભક્તિમાં લોકો જોડાયા છે. અંબાજી પ્રસાદ ઘરમાં આદિવાસી પુરુષો પરંપરાગત રીતે આદિવાસી ગીત ગાઈને પ્રસાદ બનાવી રહ્યા છે, જ્યારે મહિલાઓ માતાજીના લોકબોલી ગીત પર ગરબે ઘૂમી રહ્યા છે. શક્તિપીઠ અંબાજીના મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા દર્શનનું છે, એટલું જ મહત્વ માતાજી પ્રસાદ મોહનથાળનું પણ છે. મોહનથાળની મીઠાશ અને મહત્વ એવું છે કે અંબાજી આવતા દરેક શ્રદ્ધાળુ પોતાના પડોશીઓ અને સગા સંબંધી માટે પણ આ મોહનથાળનો પ્રસાદ અવશ્ય ઘરે લઈ જાય છે. પણ શું તમે કદી વિચાર્યું છે કે આ મોહનથાળ આટલો મીઠો કેમ લાગે છે? કારણ જાણીને તમે પણ આશ્ચર્યચકિત થશો. કારણ એ છે કે મોહનથાળ બનાવવાની પ્રક્રિયા અને આ પ્રક્રિયામાં જોડાયેલા કારીગરો, મજૂરો અને મહેનત, અને હું તો કહીશ કે જેમની માં અંબેની ભક્તિ અને શ્રદ્ધા એ સાથેનું લોકસંગીત એનું મૂળભૂત કારણ.